નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે આપડે આ YouTube ચેનલ એટલે કે MB ન્યૂઝ ગુજરાત માં બોલો અકાબા અમે તમાર પાસે એટલી તો આશા રાખીએ કે નો રાખીએ કે તમે કઈક બોલો કે નો બોલો હું કે જ બોલી હા હું કે જ બોલી શકું કેમ નો બોલી શકું એમ કો ચલો હાલો તમને જ્યાર જરૂર હોય ત્યારે અમાર રાજપૂત સમાજ કાયમ તમારી હારે હોય 365 થી તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો બાપુ બાપુ બાપુન છેડા પધાર્યા બાપુન દીકરા નામ થયું

બરાબર છે અમે તમામ ક્ષત્રિય સમાજ કરીએ છીએ સમજો બરાબર ખાલી કોઈ સંગઠન પૂરતો નથી તમામ ક્ષત્રિય સમાજ પૂરતો હશે અને તમે મને અમને તમને ક્યાં રે કોઈ રાજપૂત ના દીકરા ક્ષત્રિય કોઈ તમને કેવા આયા હોય હા બોલો અપમાન થયું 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 તમારા તમે કેવું શું કરવાનું અપમાન કર્યું પણ કેટલા વિડીયો અરે તમને પૂછો તમને તમે તમારે પૂછવો ને પ્રવીણદાન ને પૂછી લેજો મેં કીધું અકાભા મારો દીકરો મેં કહું હકાભા તમારે ક્યાં હોય ને પૂછો તમે પ્રવીણદાન ને હાલ ફોન કરો

બીજેપી બી જોડે એમ ને તો પછી અમે સમાજ ને આશા નહીં રાખવાની તમારી વિચાર કરો હાલો હા એને એ લાવો અમારા સમાજે તમારી કોઈ આશા નહી રાખવાની રાજપૂત સમાજ કોઈ આશા નો રાખે ને કાબા ગઢવી પાસે રાજપૂત જો જોઈ જઈ શકું ના જો આપડો વાત કહું અમે તો બધા છીએ સર્વ સમાજ ને લઈને ફરવા વાળા છીએ અમારે અમારે એક લડત નથી આ તો બે નો દીકરી ઉપર આવ્યું છે લડવું તો પડે કે ના લડવું પડે અમે વાતો બહુ કરતા હતા બાપા ઘણી બધી કરી વાતો ના તો અમે અમે તમને સપોર્ટ કર્યો જ છે એવું તો છે જ નહીં સપોર્ટ નથી કર્યો જે વાત થઈ હલો હા નબળામ નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામ બે પાંચ જરબે ઉડાડી ના આવે એક અરુબા જરાજરા ફોન આવ્યો તો જરાજક જલા ખબર નથી મને હા કે ગુબા તમે બોલો મે તું મારી પાસે હો કરો પ્રોપર્ટી છે બરોબર હા એ રીતે રેડ પર હિસાબ કોણ આપશે તો કે એ તો જેલમાં વહી જવાનું તમારા માટે તમે મને જેલમાં ગલ્દી શું કીધું મારા શોખણા શું સોકારણ શું કરવાનું હોય કે સોખા મોટો થઈ જાય આ રીત વાત કરવાની હોય સોખા તમે જેલમાં આવી જાય સોખા મોટા થઈ જાય ને આ રીત વાત કરાય એટલે કોને કોને એડીનો કોને આવે હે કોણ હિસાબ પ્રોપર્ટી આ મારી પાસે જે પ્રોપર્ટી છે હા એ હિસાબ હતો મારી પાસે એવું એમ ને હા તો પછી સોગ્યા સીધી આમ હમ સારી પડે હિસાબ જેવી દો મારે બધું મારી પાસે કેટલી પ્રોપર્ટ તમારો અંદાજી તમે શું લાગે તમને બાજુ હા એક બાજુ તમે સમજો છો ને બાપુ ના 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 ખરું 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 મારા ની મજબૂરી હોય તો જ મારા ન બોલતા બોલી જ નાખીએ અમે ક્યાં બોલી ગયા હોય વાત સાચી વાત સાચી સારું તો વખાણ કરવાનું બંધ કરી દેજો નો બોલી શકતા હોય ને તો વખાણ નો કરતા મહેરબાની કરજો કારણ કે અમારા દરબાર વખાણ નથી મહેરબાની એક વાત એક વાત કહું અકાભાઈ વખાણ એક દાખલો આપો ને એટલે મારી પોગળા મૂકી દઉં

ઓ છે તો પછી એમને પૂછો ફોન કરીને ને પૂછો કે એ ફોન આવ્યો રાજભા નો રાજભાઈ કીધું કે તમારે જરૂર ઉભા છીએ અમે ના કરો આ ફોન મૂકવા બીજે તમે ફોન કરજો

તમે આવો તો ગરવાનું શું માન કરે પછી આ ડાયરા ન કરાય સમજો આવું બધું હોય ને તો આપડે ડાયરા ના કરે છે મોટી મોટી વાત ન કરાય બાપુ એમ કેવું પડે છેડા કીધું બાપુ દીકરા ના પણ ન બોલવાનું હોય દીધુભા બોલે આ તો બોલો કરો તમે ફોન દીઘુભા ને અમે શું આપડે શું ફેર પડી ગયો ખરો ફોન

તમારે પોતાની જાતને તમે તાર પણ અમાર હોય કે ના હોય હવે કીધું આ જીભ ની બાજુ આપડે કોઈને મોત ન કરાવવા મુદ્દો એ છે પણ અમે એટલી આશા રાખીએ તમે એક વાર છે અમારી

કલાકાર ની રક્ષા છત્રી છત્રી કલાકાર નો કરે અરે અમાર રક્ષા જરૂર નથી પણ તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ હાચા રક્ષા ની જરૂર નથી અમે એવું નથી અમે એવું નથી કેતા કે અમે દરબારુ હારે છીએ તમે ખાલી ઈમ કહો આમાં દરબારુ હાચા છે બેન વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ

એટલું તો કહેવાય ન કહેવાય તમારું કામ એ છે તો હરેક જગ્યાએ સમાજના વિવાદો થતા હોય બાપુ અલગ રીતુ રાજદો તમે વિધિ સાંભળજો કે અમે કલાકાર સાહિત્યની વાતો કરવા માણસો છીએ અમે કોઈ વિવાદમાં પડવાના માણસો તમારે વિવાદમાં પડવાનું ન હોય પણ હવે તમને આટલો જઈને સપોર્ટ કર્યો એને તમે એક ડાયરામ ખાલી એટલું બોલી દો કે નદી દીકરીઓ વિશે આવું બોલ્યા છે એ ખોટી વસ્તુ છે અમે ક્યાં એવું કીધું છે કે તમતા તમે એમ કહો અમે રાજપૂત આરે છીએ હમ પણ સમાજ સમાજ છે પણ તમે જે લોકો જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો આશા તમારી પાસે હોય તો એક જ કલાક દેખા કર્યા સમજો તમારે કરવાની છુટી એક જ વાત કરે પહેલા પહેલા કોક બોલે શરૂઆત કરોલીએ બોલે પહેલા કોક શરૂઆત કરે ને તો આમ બોલીશું